ફ્રેન્ડ્સ, જ્યારે આપણે સમોસા ઘરે બનાવીએ ને ત્યારે એ લારી જેવા ખસ્તા અને ક્રિસ્પી તો નથી બનતા. ઘણીવાર બને છે બી ખરા, પરંતુ એ ઠંડા થતાની સાથે ઢીલા થઈ જતા હોય છે અને સમોસા અમુક જગ્યા પરથી થોડા ડાર્ક બની જતા હોય છે. સમોસામાં એક સરખો લારી જેવો કલર નથી આવતો. તો આજે હું તમારા માટે બધી જ ટીપ્સ સાથે પરફેક્ટ લારી જેવા ખસ્તા અને ક્રિસ્પી ગુજરાતી સમોસાની રેસીપી લઈને આવી છું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં સમોસાના ઉપરના પડ માટે લોટ બાંધીશું. તો એના માટે કપ પ્રમાણે જુઓ તો પોણો કપ અને વજનમાં 130 ગ્રામ મેં મેદો લીધેલો છે. અહીં તમે અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ એ રીતે પણ લઈ શકો છો. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો તમારે આ રીતે હાથથી મસળી અને ઉમેરવાનો, એટલે એનો સ્વાદ લોટમાં સરસ રીતે આવી જશે. અને મોણ માટે એક મોટી ચમચી પીગળેલું ઘી ઉમેરવાનું અને મોણને તમારે હાથથી આ રીતે સારી રીતે ઘસી અને એને મિક્સ કરવાનું કે જેથી લોટના એક એક કણમાં એ સારી રીતે મિક્સ થઈ જશે. એનાથી પણ સમોસા એકદમ ખસ્તા એવા બનીને તૈયાર થાય છે. તો મોણ અહીંયા આપણે મુઠ્ઠી પડે ને એ રીતેનું ઉમેરવાનું છે. તો થોડું મને ઓછું લાગી રહેલું છે, તો અડધી નાની ચમચી જેટલું મેં ફરીથી ઉમેરી સારી રીતે મિક્સ કરી લીધેલું છે. અને લોટ તમે જોઈ શકો છો એકદમ ક્રમ્બલી થઈ અને આ રીતે આપણે મુઠ્ઠી પાડીએ ને તો સરસ રીતે મુઠ્ઠી પડે છે. એ રીતેનું આપણે એમાં મોણ ઉમેરવાનું છે. લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે કેટલા પાણીની જરૂર પડીને તે પણ હું તમને જણાવી દઈશ. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ આપણે અહીંયા આ રીતેનો કઠણ હોય ને એ રીતેનો બાંધવાનો છે. જો લોટ ઢીલો થઈ જશે ને તો સમોસા બરાબર નહીં બને, તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. એને ઢાંકી અને આપણે 20થી 25 મિનિટ માટે સેટ થવા માટે રાખી દઈશું. તો અડધો કપ મેં પાણી લીધેલું ને એમાંથી 1/4 કપ જેટલા જ પાણીની મને જરૂર પડી છે. હવે સમોસાના મસાલા માટે એક સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એના માટે પેનમાં એક નાની ચમચી આખો ધાણો, એક નાની ચમચી વરિયાળી, એક નાની ચમચી જીરું ઉમેરી ધીમા તાપે એને આપણે 2-3 મિનિટ માટે કે પછી મસાલા શેકાવાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી શેકી લઈશું. તો મસાલાને આ રીતે તમે શેકી અને ઉમેરશો તો એનો સ્વાદ પણ વધી જશે અને ઇઝીલી એ ગ્રાઇન્ડ પણ થઈ જશે. તો આખા મસાલાને શેક્યા પછી ઠંડા કરી અને તમારે એને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ઉમેરવાનું. સાથે જ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એને નાના ટુકડામાં સમારીને ઉમેરેલું છે મેં. તીખાસ પ્રમાણે લીલા મરચાં અને 12થી 15 જેટલા મીઠા લીમડાના પાનને આ રીતે રફલી તોડી અને ઉમેરીશું. અને મિક્સીને તમારે ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે ચલાવી અને આ રીતેનું થોડું દરદરું હોય ને એ રીતેની આપણે મસાલાની પેસ્ટ બનાવી લેવાની છે. અને અહીંયા મેં મીડિયમ સાઇઝના 3 બટેકા વજનમાં 265 ગ્રામ જેટલા બટેકાને બાફી, ઠંડા કરી, છોલી અને આ રીતે રફલી મેં એને મેશ કરી લીધેલા છે. હવે એનો આપણે વઘાર કરીશું. તો એના માટે પેનમાં 1.5 મોટી ચમચી તેલ ઉમેરી તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે મસાલાની પેસ્ટ ઉમેરીશું અને સાથે જ 2 ચપટી જેટલી હિંગ, અડધી ચમચી હળદર ઉમેરીશું અને સાવ ધીમા તાપે એકાદ મિનિટ માટે એને તેલમાં સાતળી લઈશું. તો હળદરને પણ તેલમાં આ રીતે સાતળી લેશો તો એનો કાચો સ્વાદ પણ નહીં આવશે અને બટેકાના મસાલાનો કલર પણ બહુ સરસ એવો આવશે. હવે એમાં આપણે રફલી મેશ કરેલા બટેકા ઉમેરી દઈશું અને સાથે જ 1/3 કપ લીલા વટાણાને મેં બાફીને ઉમેરેલા છે. તો ફ્રોઝન વટાણા પણ તમે લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો બટેકા અને વટાણાને બાફતી વખતે તમે ઉમેર્યું હોય તો એ પ્રમાણે તમારે અહીંયા મીઠું ઉમેરવાનું. અને જો તમને મસાલો વધારે મસાલેદાર પસંદ હોય તો અહીં તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર પણ ઉમેરી શકો છો. પરંતુ મારા ઘરમાં મસાલો વધારે મસાલેદાર પસંદ નથી એટલે મેં નથી ઉમેર્યું. પરંતુ આપણે જે વરિયાળી અને આખો ધાણું એવું ઉમેરેલું છે ને, તો એનાથી પણ આ મસાલો બહુ સ્વાદિષ્ટ એવો બનીને તૈયાર થાય છે. હવે બટેકાના થોડા ઘણા મોટા ટુકડા રહી ગયા હોય ને, તો એને તમારે ચમચાથી આ રીતે મેશ કરતા જવાનું છે અને આ મસાલાને ધીમા તાપે 4થી 5 મિનિટ માટે એને આપણે પકવવાનું છે. તો 4થી 5 મિનિટ માટે પકવ્યા પછી તમે જોઈ શકો છો, મસાલો પેન છોડવા લાગી ગયો છે. તો બસ મસાલો આ રીતે પેન છોડવા લાગે ને ત્યાં સુધી એને પકવવાનું છે. તો મસાલાને તમે આ રીતે થોડું પકવશો ને તો એનાથી બહુ સ્વાદિષ્ટ એવો આ મસાલો બનીને તૈયાર થાય છે. ગેસને મેં બંધ કરી દીધો છે અને આ સમયે તમારે મસાલાને ટેસ્ટ કરી લેવાનું. મીઠું એવું ઓછું લાગે તો તમારે ઉમેરી અને મિક્સ કરી દેવાનું. અને અહીંયા મેં 1/4 કપ જેટલી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરેલી છે. સારી રીતે એને પણ મિક્સ કરી અને આ રીતે મસાલાને આપણે ફેલાવી અને ઠંડો થવા માટે સાઈડમાં રાખી દઈશું. આ બાજુ લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. તો લુવા બનાવતા પહેલાં તમારે એકવાર સરસ રીતે મસળી લેવાનું અને એના આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. તો અહીંયા આટલા લોટમાંથી 5 જેટલા મીડિયમ લુવા બની અને તૈયાર થયા છે. તો આ 5 લુવામાંથી 10 સમોસા બની અને તૈયાર થશે. એક લુવામાંથી આપણે 2 સમોસા બનાવીશું, એટલા માટે આપણે આ રીતેની ઓવલ શેપમાં પતલી પૂરી વણી અને તૈયાર કરવાની છે. હવે વચ્ચેથી આ રીતે કટ લગાવી અને એના 2 ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે પતલું વણવાનું છે, કંઈક તમે જોઈ શકો છો. હવે સમોસા બનાવીશું. તો અડધા ભાગને આ રીતે આંગળી ઉપર રાખી એની ઉપર તમારે આંગળીથી પાણી લગાવી, બાકીના અડધા ભાગને એની ઉપર રાખી આંગળીથી તમારે સારી રીતે સ્ટીક કરી અને આ રીતે કોનનો શેપ આપી દેવાનો અને પછી અંગૂઠા અને આંગળીની વચ્ચે રાખી ઉપરથી થોડું બાકી રહે ને એટલો તમારે એની અંદર મસાલો ભરવાનો. મેં 1.5 મોટી ચમચી જેટલો ભરેલો છે, ઉપરથી પણ સરખું કરી દેવાનું. અને ઉપરની સાઈડ પર પણ તમારે સારી રીતે પાણી લગાવી પહેલાં અડધું સમોસું તમારે બંધ કરવાનું અને વચ્ચે આ રીતે આંગળીથી એક ફોલ્ડ આપી બાકીની સાઈડને પણ તમારે સારી રીતે સ્ટીક કરી દેવાની કે જેથી સમોસા તળતી વખતે બિલકુલ પણ ખુલે નહીં. તો આવી જ રીતે બધા જ સમોસાને તમારે બનાવી અને તૈયાર કરી કપડાથી તમારે ઢાંકી દેવાનું, એટલે સમોસા ઉપરથી સુકાય પણ નહીં. હવે આ બાજુ મેં સમોસા તળવા માટે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું. તો જેટલા સમોસા કઢાઈમાં આવે એટલા તમારે ઉમેરી દેવાના. હવે જુઓ, લોટમાં તમે મોણ પણ સરસ ઉમેરશો અને લોટ પણ સરસ બાંધશો, પરંતુ સમોસા તળતી વખતે તેલનું ટેમ્પરેચર અને તમે કેવી ફ્લેમ ઉપર તળો છો એ તમે ધ્યાન નહીં રાખશો ને તો તમારા સમોસા ક્યારેય લારી જેવા પરફેક્ટ નહીં બને. તો પરફેક્ટ ખસ્તા ક્રિસ્પી એવા સમોસા બને એના માટે તેલ તમારું ના તો બહુ ગરમ ના તો બહુ ઠંડુ એ રીતેનું હોવું જોઈએ અને ગેસની ફ્લેમ પણ તમારે સ્લો ટુ મીડિયમ વચ્ચે જ રાખવાની, તો જ સમોસાનું પડ અંદર અને બહારથી એકદમ સરસ ખસ્તા એવું બનીને તૈયાર થશે. અને સમોસા ઉમેર્યા પછી 5એક મિનિટ જેટલો સમય થશે એટલે બધા સમોસા આ રીતે ઉપર આવી જાય પછી તમારે એને પલટાવવાના. અને તમે સમોસાને જો મીડિયમ ફ્લેમ પર પણ તળશો ને તો એ નીચેની સાઈડથી ડાર્ક થઈ જશે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. અને સમોસાનો બધી બાજુથી એક સરખો કલર આવે એના માટે તમારે સમોસાને દર 2-3 મિનિટે આ રીતે પલટાવતા રહેવાનું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, આજની રેસીપી હેલ્પફુલ લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરી હાઈપ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો સમોસાને તળાતા 15એક મિનિટ જેટલો સમય લાગશે. આ રીતેનો સરસ બદામી કલર આવે એટલે તમારે એને કાઢી લેવાના. તો ધીરજ રાખી બનાવશો તો હંમેશા તમારા સમોસા પરફેક્ટ જ બનશે. તો તૈયાર છે અહીંયા આપણા લારી જેવા એકદમ ખસ્તા અને ટેસ્ટી એવા ગુજરાતી સમોસા. તો ચોક્કસથી ટ્રાય કરજો. ફરી મળીશું, ત્યાં સુધી thanks for watching. God bless you.